હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાં જામનગરના ઝવેરબાઈનું આખ્યાન સાંભળીએ. તો કે હે ભક્તો, સોરઠ પ્રદેશમાં જામનગર નામનું શહેર આવેલું છે. ત્યાં ઝવેરબાઈ નામને ચુસ્ત છેડા વ્રતધારી હરિભક્ત બહેન થઈ ગયા છે. તેમના જીવનનો એક પ્રસંગ જોઈએ. ઝવેરબાઈનું પિયર કચ્છમાં હતું, તેથી ગણથુથી જ એટલે કે જન્મથી જ સત્સંગ હતો. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ગુજરાતમાં સૌથી વધારે સત્સંગ જોવા મળતો હોય તો કચ્છ પ્રદેશમાં જોવા મળે છે. પછી તેમના લગ્ન જામનગરમાં થયા, એટલે કે ઝવેરબાઈના લગ્ન જામનગરમાં થયા. સાસરે આવ્યા પછી તેઓએ નિયમ લીધો કે મારે છેડા વ્રત રાખવું, એટલે કે કોઈ પણ પારકા પુરુષનો સ્પર્શ ન કરવો. પછી અમુક સમય જતાં આંખે જામરવા થયો. એક આંખમાં દેખાતું બંધ થઈ ગયું. થોડા દિવસ પછી બીજી આંખે જામરવા થયો, તેથી તેમાં પણ ઝાંખું દેખાવા લાગ્યું. ઘરના લોકોને ખબર પડી એટલે દવાખાને લઈ ગયા. ત્યારે ઝવેરબેને ડોક્ટરને કહ્યું, હે ભાઈ, પરપુરુષનો સ્પર્શ ન કરવો એવો મારે નિયમ છે, માટે મને અડ્યા સિવાય જ આંખની તપાસ કરજો. ઝવેરબાઈના કહેવાથી દૂરથી બેટરીના પ્રકાશ દ્વારા ડોક્ટરે તપાસ કરી અને બોલ્યા કે એક આંખ ખોટી થઈ ગઈ છે, એટલે તે સારી નહીં થાય તથા બીજી આંખનું ઓપરેશન કરવું પડશે, નહીતર તે આંખે પણ દેખાતું બંધ થઈ જશે. આ રીતે ડોક્ટરે કહ્યું. તેથી ઝવેરબાઈને મનમાં શ્રીહરિને પ્રાર્થના કરીને કહ્યું કે હે હરિ, હે પુરુષોત્તમ નારાયણ, મારો નિયમ ન તૂટવા દેતા. ઘરના લોકોએ ઓપરેશન કરવાનું કહ્યું ત્યારે ઝવેરબાઈને ના કીધી, છતાં પણ તેઓએ ઓપરેશન નક્કી કરી વાળ્યું અને સૌ ઘેર આવ્યા. વળતે દિવસે પોષ સુધી એકાદશી હતી, તેથી ઝવેરબેન મંદિરમાં દર્શન કરવા ગયા. ઘનશ્યામ મહારાજના દર્શન કરી માળા ફેરવીને પ્રાર્થના કરવા લાગ્યા, હે મહારાજ, હે પરમ દયાળુ પરમાત્મા, મારો નિયમ છે કે પરપુરુષનો સ્પર્શ કરવો નહીં. તે નિયમને મારા સગા સંબંધીઓ કાલે તોડાવશે, કારણ કે મને પરાણે ઓપરેશન કરાવવા લઈ જવાના છે, તેથી ત્યાં મને ડોક્ટરો અડશે અને મારો નિયમ તૂટી જશે, માટે મને તમારા ધામમાં લઈ જાઓ. એમ પ્રાર્થના કરીને રડવા લાગ્યા. ત્યાર પછી પ્રદક્ષિણા કરવા લાગ્યા. ત્યારે એક અજાણી સ્ત્રી આવીને કહ્યું કે હે બહેન, તમને જામરવા થયો છે, તેની દવા મારી પાસે છે, માટે તમે આ પ્રદક્ષિણાના ઓટા ઉપર સૂઈ જાઓ તો હું તમને ટીપા નાખી આપું. તેમના કહેવાથી ઝવેરબેન સૂઈ ગયા અને પેલા બહેને બંને આંખમાં ટીપા નાખ્યા. થોડી વાર પછી આંખો ખોલી.
ત્યાં તો આશ્ચર્ય થયું, બંને આંખોથી દેખાવા લાગ્યું. તુરંત ઝવેરબેન તે બહેનને શોધવા લાગ્યા, પરંતુ એ ક્યાંય પણ મળ્યા નહીં. તેથી મંદિરમાં પૂછાવી જોયું કે કોઈ બહારગામના બહેન આવ્યા છે, તો તેઓએ ના કહેડાવી. પછી સ્ત્રીઓના મંદિરમાં જઈને પૂછ્યું તો પણ તેઓએ પણ ના કહી. પછી ઝવેરબેન ઘનશ્યામ મહારાજ આગળ ગયા અને ત્યાં તો જે બેને આંખમાં ટીપા નાખ્યા હતા તે બહેન ઘનશ્યામ મહારાજની જગ્યાએ જોયા. થોડી વાર થઈ જોયું તો તે બહેનનું સ્વરૂપ મહારાજમાં અદૃશ્ય થઈ ગયું અને ઘનશ્યામ મહારાજ દેખાયા. તેથી નક્કી જાણી લીધું કે ઘનશ્યામ મહારાજ આવીને દેખતા કરી ગયા છે. અત્યારે જે ઓટા ઉપર બેસીને ઝવેરબેને ઝવેરબેનને ઘનશ્યામ મહારાજે આંખમાં ટીપા નાખ્યા હતા ત્યાં પ્રસાદીની છત્રી છે અને એ મંદિર હાલમાં પણ હયાત છે. આ પ્રસંગની નોંધ કવિ સમ્રાટ માવદાનજીએ કીર્તનના રૂપમાં લીધી છે કે આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી સ્વામિનારાયણ સત્ય છે. ખૂબ સરસ મજાનું આ કીર્તન છે. તો હરિભક્તો, કેવું લાગ્યું તમને આ જામનગરના ઝવેરબાઈનું આખ્યાન? જો તમને અમારું આ લીલા ચરિત્ર ગમ્યું હોય, આ આખ્યાન ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને અમારી યુટ્યુબ ચેનલની મુલાકાત લેજો કે જેમાં જુદા જુદા મંદિરોના વિડીયો આપેલા છે અને ભગવાનના દિવ્ય ચરિત્રોના પણ વિડીયો આપેલા છે, તે તમે જોજો અને આપણે સૌ કોઈ સાથે મળીને એક ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ. ભાવથી બધાને જય સ્વામિનારાયણ.